नमस्कार, अ, मैं सजल पाटीदार अंकुर सीड से और हमारे साथ है फतेह सिंह बापू ग्राम देरोल से। इस साल इन्होंने पुष्कर कपास अपने खेत में लगाया था, तो इनसे जानते हैं कि उनका अनुभव कैसा रहा। जी, आप कितने साल से पुष्कर लगा रहे हैं?
મેં ચાર સાલ से પુષ્ પુષ્કર લગાતા, આ ચોથું વર્ષ છે આ ખેતરમાં.
हाँ हाँ। और अ, कौन से महीने में ये लगाया था?
वो मैंने एक पानी से पानी से मैंने उसको लग, लगाया था.
हम्म।
પાણીથી મેં એને ઉછાળ્યો હતો અને બીજા પાણીએ વરસાદ આવી ગયો હતો. અને આ ખેતરમાં કન્ટિન્યુ ચોથા વર્ષે પણ કન્ટિન્યુ કપાસ આવેલો છે. અને એમાં એક તો પુષ્કરમાં શું છે કે ચૂસિયાનો તો બિલકુલ માસ્ટર છે કે ચૂસિયું આવતું જ નથી, કે ચૂસિયાના બહુ મોટો બેનિફિટ છે.
बरोबर।
અને એના ઝીંડવા પણ સારા એ છે અને વીણવામાં પણ અનુકૂળ આવે છે. પ્લસ બીજું કે થોડું પાણી દવા પણ આપણે લેટ મારીએ તો પણ એમાં આપણને બહુ ટેન્શન જેવું રહેતું નથી અને એમાં ભેજ પણ સંગ્રહ સારો રહે છે. એટલે કોઈ પણ આપણે દવા, ખાસ તો શું છે કે સિઝનમાં કોઈ પણ પાકના હોય એના ટાઈમ પર દવા લગાવવી પડે, પણ એમાં આપણે માનો કે કોઈ હવામાન અનુકૂળ ના હોય ને દવા થોડી લેટ પડી જાય તો પણ આને કોઈ અસર થતી નથી. અને એમાં જે ગીરવાનો પ્રોબ્લેમ આવે એ પણ બહુ ઓછું આવે છે. એટલે મતલબ કે એની રોગ પ્રતિકારક શક્તિ ઘણી સારી છે.
बरोबर। तो आप, आप हमारे बाकी किसानों को क्या कहना चाहेंगे?
બાકી કિસાનોને જો અમારા ગામમાં તો મેજોરિટી કપાસ પુષ્કરનું વાવેતર થાય છે. બીજા બધા ઓપ્શનમાં એકાદ પેકેટ લગાવે છે નવું, પણ અનુકૂળ વધારે આ પુષ્કર આવે છે.
मेजोरिटी में पुष्कर है।
મેજોરિટી મેજોરિટીમાં જે ગામમાં માનો કે દોઢસો બસો વીંગા જમીનનું વાવેતર છે, મેં દેડસો વીંગા દોઢસો વીંગામાં પુષ્કર હશે.
पुष्कर अच्छी। ओके, बरोबर, धन्यवाद।
Okay, thank.